વડોદરા વકીલ મંડળની ચૂંટણી માટે પ્રમુખ, ઉપપ્રમુખ અને મેનેજિંગ કમિટી સહિત સાડત્રીસ જેટલા ઉમેદવારો મેદાનમાં હતા, ત્યારે આ ચૂંટણીમાં હસમુખ ભટ્ટ પ્રમુખ પદે વિજેતા બન્યા છે. આ વકીલ મંડળની ચૂંટણીમાં તેત્રીસ પોઈન્ટ ચાર ટકા મતદાન થયું હતું, જેમાં વડોદરા વકીલ મંડળના વર્તમાન પ્રમુખ નલિન પટેલની હાર થઈ છે, ત્યારે હસમુખ ભટ્ટ પ્રમુખ પદે વિજેતા બનતા તેમના સમર્થકોએ આતશબાજી કરીને ઉજવણી કરી હતી. જોકે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં મતદાન કરવા માટે આવેલા એક વકીલ અક્ષય માનેનું હાર્ટ એટેકથી મોત થયું હતું. અમદાવાદના પાલડી વિસ્તારમાં પોલીસકર્મીએ એક મહિલાને સરા જાહેર લાફો ઝીકી દીધો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ મહિલાથી પોલીસનું આઈડી કાર્ડ નીચે પડી જતા પોલીસ કર્મચારી ઉશ્કેરાઈ ગયો હતો અને મહિલાને એટલી હદ સુધી લાફા માર્યા હતા કે તેમના આંખ પર લોહી નીકળવા લાગ્યું હતું. જે બાદ આ મહિલા જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચી ત્યારે પાલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને પીઆઈએ પણ મહિલાને ધમકાવીને ફરિયાદ લેવાની ના પાડી દીધી હતી. ત્યારે મહિલાને લાફો મારનાર પોલીસ હેડ કોન્સ્ટેબલને હાલ ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યો છે. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આવેલા પોપટિયાવાડમાં ધમધમતા જુગારના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો છે. દરિયાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા પોપટિયાવાડમાં આવેલ આરબ ગલીના એક મકાનમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી જુગાર રમતા યુસુફ લપલપ સહિત એકવીસ જેટલા લોકોને ઝડપી લીધા હતા. આ સાથે પોલીસે અહીંથી ત્રણ પોઈન્ટ પંદર લાખ રૂપિયા રોકડા અને એકવીસ મોબાઈલ ફોન તેમજ છ વાહનો સહિત રૂપિયા સાત પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.